મેં મેં ચકડોળ એકત્રીસ થાય છે એમાં ટોટલ એકત્રીસ જ પ્લોટ છે અને એક પ્લોટમાં એક જ રાઇડ મેકવાની છે કોઈ વધારે રાઇડ પણ નથી મેકવાની અને એકત્રીસ રાઈડ મેકીને ચકડોળને અને એક કરોડને સત્યાવીસ લાખમાં આપણે માંગ કરી છે એ અમારે ફૂલ તૈયારી છે મેં પહેલાં પણ વાત કરી હતી કે અમે અત્યારે બિલ્ડિંગ લાઈનનું પણ મારું કામ વ્યવસાય છે નાનું મોટું અને એસઓપી જે છે આખી એ એસઓપી એવી છે કે બિલ્ડિંગ લાઈનની જ છે બીજું કોઈ એસઓપીમાં છે નહીં પણ લોકોને ખર્ચો મારી દેશે એમાં ના નથી કે ભાઈ એક લાખ રૂપિયા સવા લાખ રૂપિયા પ્લોટે ખર્ચો થઈ જાય છે એમાં કોઈ સવાલ ના નથી પણ અમારો તો આ એક મેળો થઈ જાય અને જો બે પૈસા મળે એ જ અમારી ઈચ્છા હતી એમાં એવું હતું કે બધાએ અત્યાર સુધી અમે જોતા હતા કે ભાઈ કોઈ બોલતું નથી બોલતું નથી તો આપણે રાખવી અને આપણે અહીંયા પ્રાઇવેટ મેળા કરીએ છીએ તો એની જગ્યાએ રેસ્કોર્સનો મેળો કરીએ આપણે અને ન્યાય વગેરે બધાને કોઈ લેવાનું નતો જો લેવું હોત તો અમારે કોઈના પેટ ઉપર જવું નહોતું કોઈને પણ એક જ લોકોનો એવું હતું કે ભાઈ એસઓપીમાં કાંઈ ફેરફાર થાય છે પણ જે ભલે બધાને ખબર હોય મને ખબર તો પડે છે કે ભાઈ સરકારમાંથી આવી છે તો એસઓપીમાં કઈ રીતે ફેરફાર કરજો કલેક્ટરના સાહેબના હાથમાં હોત તો હજી કોઈ આપણે આશા રાખવી અને સાબે કરી દે તો આમાં તો બીજું કોઈ વસ્તુ થઈ શકે તેમ નહોતું પણ એસઓપી આટલી વાય મેળો આપણે જે ફેલ કરવો અને થાય તો એના માટે અમે પછી બધાએ નક્કી કર્યું કે હાલો આપણે પ્રાઇવેટ મેળામાંથી જઈને રહે બહારના કોઈ લઈ જાય બીજેથી આવે ને ઓળાથી તો એની કરતાં રાજકોટમાં જે રાજકોટમાં આ જે કોઈ બોમ્બ ન ભર્યા હોય તો એને પણ પ્લોટ મળી શકે પાછા અમારામાં આવે તો આપણે કોઈ એવું નથી કે અમે એકલા આ બધું કરી નાખવું છે આજે એ મેળાની અંદર વાળા છે તો અમે એમને એ છૂટ છે કે બધા આપણે આરે રન કરવી